દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. આપણે મિત્રો છે ને સર્વિસ સ્ટેશન આવ્યા છે અને થોડીક ભરતી કરવાના હતી ને, તે આપણે ભરતી કરાવી છે. આ બધી રેવલ કરાવ્યું છે, જોઈ લ્યો, હાલે છે બધી, એકદમ સપાટ થઈ ગયો. અહીંયા થોડોક શું છે, ભરતી કરવાની હતી ને, આમાં બધી ગાર નાખી. હવે અમારે છે ને જાઉં કેશોદ, ચાલો કેશોદ જતા આવીએ. હાલે જવું ને કેશોદ. આપણે વાડી ટ્રેક્ટર હાલે છે અત્યારે, લોટા અર્જુનભાઈ ચડી ગયા છે. કે તમે ચા પાણી પી લ્યો તો હું એક રાઉન્ડ મારતો આવું. આ જોગીદાસ, શું કે જોગીદાસ?
તો કે ભાઈ
આપણે સરમણભાઈ.
એ વાડીની મોજ.
તો મને ખબર છે, તને ન તો રોકી દે. અરે ભાઈ, લઈને બાપુ.
એટલે આ તો
ચાલો મિત્રો, ચા પાણી પીવા. શું કે એક
હા, પી લઈ હવે.
પી લેવી નહીં હાલે?
એ ઢોરાજી બાપુ, હાલે ભાઈ.
વાહ, ક્યા ચાય હે!
એ ભલે.
હા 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 હા,
ઓલાને પીવી કે ના અર્જુન ને?
ના, એ નહીં પીએ.
ક્યા ચાય હે!
એ બસ એ હાલે.
આપણે અર્જુનભાઈ તો ગમા
પાણી પીવું ઓલા
પાણી છે ને ભાઈ.
મારા તે.
નો પીવું છોકરી જતી વધારે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. આપણે આવી ગયા છે સર્વિસ સ્ટેશન. કાલે આપણે કેશોદથી આવી અને પછી થોડીક ભરતી કરી, પછી આપણે સાથે ટ્રેક્ટર રાખવાનું હતું, ટ્રેક્ટર રાખી નાખ્યું. અને અત્યારે પાછા આપણે છે ને સર્વિસ સ્ટેશન પૂગી ગયા છે. આજે આપણે કોકરેટ ભરવાનું છે. આ બે વર્ગ્યા છે, અટાણે ભરતીમાં થોડીક બાકી છે હજી એમાં. હું છે ને અહીંથી આપણે પાણીની લાઈન નાખવાની છે, સીધી વા પકડવાની છે, તો એ કરું છું ખોદકામ. હાલો તો આપણે આગળ મળીએ. આપણી કાંકરી હલવાય છે, કાંકરી ખાલી કરે, સર કરે, એટલે ફોનમાં વાતું કરે. આ પાંચ છે અહીંયા મૂકી દીધી. અહીંયા આપણે છે ને ફરસાણું કરવાનું. અહીં પાન માવા.
એ ધૂળ નો કરે પેલા તો.
થોડું તો કરી.
હાલ હવે.
આપણે લાઈન ફિટ કરીએ. આ છેલ્લો કટકો છે લાઈનનો. માર ધક્કો. હાલો, તો આપણે લાઈન ફિટ થઈ ગઈ શેઠ સુધી. માંથી ડાયરેક્ટ પાણી અહીંયા ટાંકો રાખવાનો. હા.
માઇક લે ટાક વાપર લોકો ઈ કામ કરવું પડે, માઇક લઈને તારી ધૂળ ભર. માઇક લે માઇક.
હા, હું ગરમી છે.
તો ખાલી નાખ દે.
રેડી કરી દીધા હો.
એ તો ખાલી ઊભું બાંધવા.
જોગીદાસને ગરમી બહુ થાય ને જોગીદાસ ફાડી નહીં ખાના. ઓકે હરમાભાઈ, લગાવ લગાવ, સરખું લગાવી છે. માર. હા, તાકાત જ છે, લગા.
ભાઈ ભલે.
આપણે સરમણભાઈ, કમલો અને જોગીદાસ વેગા એટલું કોકરાટ ભરી દીધું.
અહીંયા નાખ
હા, બાકીનું ભરાય છે. થાકે રહ્યા હબાવના, ખાધા વગરના હુઈ જવાના હે બધા. એક છે ગરમી એવી છે. ચા પીવા હવે થાકી ગયા હવે. સવારનું હાવ લિમિટ બહાર આ કામ કરીને હું જોઈ લ્યો. ઓય જોગીદાસ, હું કઈ પેપડી પાકી સવારનો?
બધું મળતા નથી.
એટલે સવારનો તો આપણે બપોર પછી આ ચાલુ કર્યું છે. સવારનું તો બીજું કામ હાલતું હતું, લાઈનો ફિટ કરી અને ભરતી થોડીક બાકી હતી ને એ કરી અને આ તો આપણે બપોર પછી ચાલુ કર્યું છે. એમાં આપણે હરમણભાઈની પેપડી તો હાવ રેડી થઈ ગઈ છે.
હવે હો ઈ તો તમારી જાય.
અડુકડો મોટું થઈ ગયું, અડુકડો મોટો થઈ ગયું તને.
હરું કઈ ન થાય જો કે હે.
હા, કઈ નથી થયું.
નહીં નહીં,
હાલ હાલ તપ લે સબલોન પાવર.
આ તો સબરું લઉં જ ને લેના દીકરા ક્યાં થાય? પાણીની વાત જોઈ
એ માટે તારે કઈ કહેવાનું? બસ થકી ગયો. હાવ હજી તો આ એક લેવાનું છે તો
રોટલી ખાધી.
આ એક બાકી છે હજી તો. લઈ લે આપણા જોગીદાસનું કામ કઈ ઘટે જ નહીં એમાં.
આપણી ચા અહીંયા પડી છે. હાલો તો હવે થોડુંક એવું કામ બાકી રહી ગયું, કાલે પૂરું કરવાનું છે. અટાણે બધા છે ને થાકી ગયા, ફૂલ લિમિટ બહાર કામ કરી નાખ્યું હે. આપણે કાલના વિડીયોમાં મળશું. જોઈ લો, આ બધા થાકી ગયા હે. ઓય જોગીદાસ, થાકી ગયો? પતી ગયા ને? તો ભાઈ તું તો થાક્યો જ નહીં હોય ને? તું થોડો થાક્યા ભાઈ. હાલો તો આપણે કાલના બ્લોગમાં મળશું. અત્યારે જય મા મોગલ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, રાધે રાધે, આવજો.